આ રક્ષાબંધન ઉપર મહેમાનો માટે એકદમ સોફ્ટ બરફી. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું મલાઈ બરફી. તો માત્ર બે ટેબલ સ્પૂન મલાઈમાંથી એકદમ સોફ્ટ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી આ મલાઈ બરફી બનશે અને ઘરના સામગ્રીથી બનશે. ખૂબ જ સરળ છે, એકદમ હલવાઈ સ્ટાઇલ બરફી બનશે. તો જો તમે ક્યારે આ રીતે બરફી બનાવી ના હોય તો મહેમાનો માટે અથવા તો ઘરમાં જ્યારે પણ કંઈક ગળ્યું ખાવાનું મન થાય ત્યારે આ બરફી ઇન્સ્ટન્ટ બનાવી તૈયાર કરી શકો છો. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા એક કપ રવો લીધો છે. તો અહીંયા કોઈ પણ રવો લઈ શકાય, મેં અહીંયા ઝીણો રવાનો યુઝ કર્યો છે. હવે આપણે એને શેકવા માટે લઈ લેશું. તો એના માટે એક પેનમાં આપણે છ ટેબલ સ્પૂન એટલે કે છ ચમચી ઘી એડ કરીશું. ઘીને એકદમ સરસ એવું પહેલાં મેલ્ટ કરી લેશું. તો હવે આપણે એમાં રવો એડ કરીશું અને એકદમ સરસ રવાને શેકવાનો છે. તો રવાને શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ આપણે લો રાખીશું. તો આપણે આ બરફી બનાવતી વખતે આપણે રવાનો કલર બિલકુલ ચેન્જ નથી થવા દેવાનો, એટલે માત્ર એમાં જે પણ કચાશ હોય તે નીકળી જાય ત્યાં સુધી જ આપણે એને શેકવાનો છે. તો તમે અહીંયા જુઓ, હું અહીંયા મિક્સ કરું છું તો રવાએ બધું જ ઘી એબ્ઝોર્બ કરી લીધું. જો જરૂર લાગે તો અહીંયા તમે બાકીનું બે ટેબલ સ્પૂન જેટલું ઘી પણ એડ કરી શકો છો. રવાથી અડધું ઘીનો યુઝ કરી શકાય. તો તમે જુઓ, આ રીતે આપણે શેકતા જશું એટલે એના બધા દાણા એકદમ સરસ રીતે શેકાઈ જશે અને અલગ થઈ જશે. તો હવે આપણો રવો શેકાઈ ગયો. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને હવે એ જ ગેસ ઉપર આપણે એમાં બે ટેબલ સ્પૂન ઘરની મલાઈ એડ કરીશું. તો દૂધ સહિત આપણે એડ કરી છે, સારી રીતે મિક્સ કરીશું. તો આ રીતે મિક્સ કરી લેશું એટલે રવો છે એકદમ સરસ એવો ફૂલી જશે. તો ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ આપણે બંધ કરવાની છે અને પછી જ મલાઈ એડ કરવાની છે. તો એકદમ સરસ મેં મિક્સ કરી લીધું અને હવે આપણે આ મિશ્રણને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું અને પછી આપણે એનો યુઝ કરીશું. તો તમે જુઓ, એકદમ સરસ મિક્સ થઈ ગયું. આ રીતે સ્પ્રેડ કરી લેશું. હવે એક બીજી પેન લઈ લેશું અને આપણે એમાં ચાસણી તૈયાર કરીશું. તો આપણે એક કપ રવા સામે થ્રી ફોર્થ કપ ખાંડ લેશું. તો તમને જો ગળ્યું વધારે પસંદ હોય તો એક કપ સુધી લઈ શકાય અને જેટલી ખાંડ લીધી છે એટલું જ મેં અહીંયા પાણી લીધું છે. અને હવે ખાંડને એકદમ સારી રીતે મેલ્ટ કરવાની છે. તો આ ચાસણીને આપણે એક તાર કે બે તારની નથી બનાવવાની, માત્ર હાથથી ચીપચીપી થાય ત્યાં સુધી ચાસણીને આપણે કૂક કરવાની છે. તો તમે જુઓ, જેમ જેમ ગરમ થશે એમ આ રીતે ખાંડ બધી મેલ્ટ થઈ જશે. હવે આપણે આ ચાસણીને બે મિનિટ માટે બોઇલ કરીશું એટલે સરસ એવી થોડી થીક થઈ જશે. તો આ રીતે ચલાવતા રહી અને એકદમ સરસ એમાં થોડા બબલ્સ આવવા લાગે ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો તમે જુઓ, ચાસણીમાં એકદમ સરસ એવા બબલ્સ આવવા લાગ્યા છે અને આપણી ચાસણી થોડી થીક થઈ છે. માત્ર આપણે આ ચાસણીને ચીપચીપી થાય ત્યાં સુધી જ કૂક કરવાની છે. તો આ રીતે ચેક કરીશું. તમે જુઓ, અડધો તાર કે એક તાર પણ નથી થતો, માત્ર હાથમાં આ રીતે ચોટે છે. તો બસ આ રીતે કૂક થઈ જાય પછી આપણે તરત જ ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું. હજુ પેન ગરમ છે એટલે થોડી ચાસણી કૂક થઈ જશે. તો હવે આપણે એ જ ગેસ ઉપર ડાયરેક્ટ આપણે જે રવાનું મિશ્રણ તૈયાર કર્યું છે તે રાખી દઈશું અને તરત જ હવે આપણે તૈયાર કરેલી ચાસણી એડ કરી દઈશું. અને તમે જુઓ, ગેસની ફ્લેમ આપણે લો રાખીશું એટલે ચાસણી આપણે મિક્સ કરતી વખતે બિલકુલ આમાં ગાંઠા ના પડે અને એકદમ સ્મૂથ મિક્સ થઈ જાય. તો આ રીતે મિક્સ કરીશું એટલે એકદમ સરસ એવું મિશ્રણ છે એ કૂક થવા લાગશે અને સાથે એમાંથી ઘી પણ છૂટું પડવા લાગશે. જો આ સમયે ઘી છૂટું ના પડે તો તમે બાકીનું ઘી બે ટેબલ સ્પૂન આપણે રાખ્યું છે તે પણ એડ કરી શકો છો. તો અહીંયા એકદમ સરસ એવું ઘી મારું છૂટું પડી ગયું છે, તો હું અહીંયા ઘી એડ નથી કરતી. અને હવે આપણે આ મિશ્રણને સરસ એવું કૂક કરવાનું છે. તો થોડું થીક થઈ જાય ત્યાં સુધી કૂક કરવાનું. તો તમે જુઓ, આ રીતે થોડી જ વારમાં પેનથી અલગ થવા લાગશે, પણ હજુ આ મિશ્રણ બરફી બનાવવા માટે પરફેક્ટ સેટ નથી. તો હજી આપણે એને થોડી વાર માટે કૂક કરીશું. આ રીતે એકદમ સરસ એવું થીક થઈ જશે. તો અહીંયા તમે જુઓ, હું ઘી નથી એડ કરતી અને આપણે બે ટેબલ સ્પૂન ઘી સાઈડમાં રાખી દઈશું. તો એકદમ સરસ આ રીતે થીક થવા લાગશે. તો મિશ્રણને કૂક થતાં બિલકુલ વાર નહીં લાગે, બેથી ત્રણ મિનિટમાં એકદમ સરસ આ રીતે થીક થઈ જશે. અને તમે જુઓ, પેનથી અલગ પણ થઈ જાય છે અને સાથે એકદમ સરસ એવું ઘી પણ છૂટું પડે છે. અને આ રીતે આપણે મિક્સ કરીએ તો એકદમ સરસ એ અલગ થવા લાગે છે. બસ હવે આપણો બરફીનો આ મિક્સર સેટ કરવા માટે એકદમ પરફેક્ટ છે. તો વધારે આપણે એને કૂક નહીં કરીએ, નહીંતર બરફી છે એ ઠંડી થયા પછી હાર્ડ થઈ જશે. તો હવે આપણે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને બરફીને સેટ કરવા માટે મેં અહીંયા એક પ્લેટને સરસ એવી ઘીથી ગ્રીસ કરી લીધી છે. એમાં તરત જ આપણે આ મિશ્રણને એડ કરીશું અને એકદમ સારી રીતે આપણે સ્પ્રેડ કરી લેશું. તો આ બરફી બનાવતી વખતે મેં ગાયના ઘીનો યુઝ કર્યો છે, જેનો કલર થોડો યલો ઉપર હોય છે, એટલે બરફીનો કલર થોડો યલો જેવો દેખાશે. પણ તમે ભેંસનું ઘી યુઝ કરશો તો એકદમ વ્હાઈટ બરફી તૈયાર થશે. હવે બરફી એકદમ સરસ સેટ થઈ ગઈ. ઉપરથી આપણે થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તો હું અહીંયા પિસ્તા અને બદામથી ગાર્નિશ કરું છું.
એકદમ સરસ આ રીતે સ્પ્રેડ કરી લેશું અને હવે આપણે એને એકદમ સરસ એવા પ્રેસ કરી દઈશું, જેથી બરફી ગરમ છે ત્યારે જ એકદમ સરસ ડ્રાયફ્રૂટ સેટ થઈ જાય. અને આ બરફીને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર જ એક કલાક માટે સેટ થવા દેશું. તો એક કલાક થઈ ગઈ છે અને તમે હાથથી આ રીતે ટચ કરો તો બિલકુલ એ ચોટતી નથી, ગરમ નથી લાગતી. બસ હવે આપણે એને કટ કરી લેશું. તો તમે જુઓ, એકદમ પરફેક્ટ હું કટ કરું છું તો એકદમ સરસ એ કટ થઈ જાય છે અને તમને જુઓ, એકદમ પરફેક્ટ બને છે. તો હું અહીંયા ડાયમંડ શેપમાં કટ કરું છું, જેવી રીતે આપણે કાજુ કતરી કટ કરીએ એ જ રીતે. તો તમને એક પીસ કાઢીને પણ બતાવી દઉં. તમે જુઓ, એકદમ સોફ્ટ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી આપણી મલાઈ બરફી તૈયાર થઈ ગઈ છે. તો મહેમાનો માટે અને ઘરમાં જ્યારે પણ મીઠું ખાવાનું મન થાય ત્યારે આ બરફી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો આ રક્ષાબંધન ઉપર મહેમાનો માટે આ બરફીને જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ, હું તમને તોડીને પણ બતાવી દઉં, એકદમ પરફેક્ટ સેટ થઈ છે અને સાથે મોઢામાં જ મૂકતા પીગળી જાય એટલી સોફ્ટ બની છે. તો આ બરફી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.